બનાસકાંઠાના ખેડૂતો દેશી ગાય આધારિત ખેતીના જીવામૃત, બીજામૃત, વાપસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવીને એક સ્વસ્થ સમાજની સાથે વધુ આવક મેળવતા થયા છે. જેમાં દિયોદરના રામપુરા ગામના ખેડૂત ભૂદરભાઈ ખેતાજી ચૌધરી પ્રાકૃતિક ખેતીને અપનાવીને અન્ય ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. તેઓ સાવ નજીવા ખર્ચે થતી આ ખેતીથી ખર્ચો ઓછો અને ભાવ વધુ મેળવી રહ્યા છે. તેમણે રાજ્યમાં પ્રેરણા પ્રવાસમાં ભાગ લઈ તેમજ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની તાલીમ પણ લીધી હતી અને પોતાની 7 એકર જમીનમાં મિશ્ર પાકોનું વાવેતર કર્યું અને સારા ભાવ પણ મેળવ્યા છે. તેઓ આ વાવેતરથી વાર્ષિક 6 લાખથી વધુનો ચોખ્ખો નફો મેળવે છે અને માસ્ટર ટ્રેનર તરીકે 5 ગામના ખેડૂતોને પ્રાકૃતિક ખેતીને લગતી માહિતી માટે ટ્રેનિંગ પણ આપે છે.
ચૌધરી ભૂદરભાઈ ખેતાજી, ગામ રામપુરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. હું છેલ્લા 2012થી આત્મા પ્રોજેક્ટમાં જોડાયેલો હતો ને એની તાલીમ લઈ, બધી માહિતી ખેતીવાડીની લઈને 2019થી પ્રાકૃતિક ખેતી સુભાષ પાલેકરની સલાહ સૂચન મુજબ પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે. તો એની અંદર મને સારામાં સારું ઉત્પાદન હવે મળે છે, પણ હવે સારામાં સારું ઉત્પાદન મળે છે અને હું 100% પ્રાકૃતિક ખેતી કરું છું. એની અંદર ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત, અચ્છાદાન બધું વાપરું છું અને બીજા ખેડૂતોને પણ હું માહિતી આપું છું. 5 ગામોમાં જઈને ટ્રેનર માસ્ટર તરીકે ફરજ બજાવું છું કે પ્રાકૃતિક ખેતી આપણા ખેડૂતને કરવી જ પડશે, ચાલશે નહીં. તો જરૂરથી પણ ખેડૂતો મારી માહિતી લેવા આવે છે અને મારા સંગાથે જોડાય છે. Thank you. ઘઉં છે, રાઈ છે, એરંડા, સરસવ, શાકભાજી, દરેક પાક, મિશ્ર પાકની હું ખેતી કરું છું.